મોહનભાઈમાં મિત્રો, કેમ છો? મજામાં છો કે મજામાં જ હશો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે વાડી આવ્યા હતા. આ છે આપણી વાડી. આપણી વાડી એક પાડી છે, એક ભીં છે, એક વાસળી છે, એક ગા છે અને આ આપણી છે લાડલી. આપણે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યા છે તો થોડો સપોર્ટ દેતા રહેજો. આ છે આપણી લાડલી ઘોડી. ઘોડીને હમણાં જો નવરાવી નાખીએ, થોડીક ભીરી છે. હાલો તો નવરાવી લઈ, પછી મળીએ. ફાઇનલી જો મિત્રો, આપણે ઘોડીને નવરાવી દીધી ને બાંધી દીધી. ભૂકો ખાય છે. બન્યા રહેજો વ્લોગમાં, આગળ આગળ મળીએ હવે. હાલો મિત્રો, તો ચીખોદર આવ્યા હતા આપણે આઝાદ પાસે. આ છે આઝાદ, જોઈ શકો તમે. આ છે લક્ષ્મી. આ વીરુભાઈ આવે છે. શું કહે વીરુભાઈ, મજામાં?
ઓહો, જલસા જલસા. હા, લેરું છે હમણાં તો.
તો જો ઘોડા.
ઘોડાની ઘમ ખાઈ.
હાલો મિત્રો, જો વીરાભાઈ ચા કરવા આવ્યા. હું કે વીરુભાઈ, ચા બનાવો કે?
હવે ચાની તૈયારી કરું. ઘોડા હાંકી લીધા, ફોટા પાડી લીધા, એટલે હવે ચાની તૈયારી કરી, પાણી પીવું હોય તો પી લ્યો.
હાલો મિત્રો, તો ચા બનાવી લઈએ, પછી મળીએ. તો જો વીરાભાઈ હવે ઘોડીને જોગાણ દે છે. આ મારા સાગરભાઈ વસેરાનો જોગાણ દે છે.
હા હો.
ઘોડાને આગળ હાકીને આવ્યા છે. હવે જોગાણ દઈ દીધા, ચાલુ છે જોગાણ. શું કહે વીરુભાઈ, જોગાણ દાંત ચાલુ?
ઓ, જોગાણ ચાલુ હો ભાઈ ભાઈ.
સાગરભાઈ, શું કહે આપણો આઝાદ?
જોગાણ ખાય.
જોવો તમે ઘોડો. તો મિત્રો, આપણે જો હવે લાટલીનો સામાન કર્યો આગળ. લાટલીને હાંકવાનું હાલે છે. વીરાભાઈ માથે બેઠા છે. ઓકે વીરાભાઈ, મજા આવે હાંકવાની?
ઓહો.
ખેતરમાં નીવરા હતા તે ધોળાવીએ. હાલો તો મળીએ આગળ લોગમાં. તો ઘોડી હાંકતા હતા ને તો મધુરભાઈ ને આવ્યા ઘોડી લઈને. શું કઈ મધુરભાઈ?
આનો નો અમારે શું વાંધો?
કેમ ભાઈ? આ એની વસેરી. આ છે ઘોડી, કાઠિયાવાડી છે. આ એની વછેરી છે. હાલો તો બેને ભેગી હાકી લઈ, પછી મળીએ. તો ખાઈને જો આપણી વાડી આવી ગયા છે અહીં. લાડલીને જો ઠાણિયા પૂરી દીધી છે.
જોવો તમે, વીરુભાઈ ને આવ્યા છે, પ્રોગ્રામ છે. શું કહે સંજુભાઈ, મજામાં?
ઓહો, મજા મજામાં ભાઈ.
વીરુભાઈ.
ઓહો.
તો મિત્રો, જો પ્રોગ્રામ ચાલુ કરી દીધો. જો પેલા બને છે. આ અમારા છે કારીગર. શું કઈ કારીગર?
બસ મોજ મોજ.
અમારા વીરુભાઈ, અમારા સાગરભાઈ. કેવીક ટાઈટ લાગે?
બહુ ટાઈટ છે ભાઈ.
ભાઈ, ટાઈટ કેવીક લાગે?
ટાઈટ જોવા જ જરા.
એવું હે?
હમ.
હાલો તો પેલા બની જાય પછી મળીએ.
હા.
તો મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ બીજા નવા બ્લોગમાં.